મારું નામ છે સીતાબેન વિજયભાઈ ચૌહાણ છે. હું ધોરણ 8માં ભણું છું. આજે તમને કાચની બરણી વિશે કહીશ. પ્રયોગશાળામાં દ્રાવણ ભરવા કામ લાગે. કાચ સખત હોય, જેથી દ્રાવણ એસિડિક હોય તો પણ તૂટે નહીં.
મારું નામ ક્રિસ્તીબેન ક્રિસ્તી શેરલબેન સાહિલકુમાર છે. હું ધોરણ 8ની અંદર અભ્યાસ કરું છું. આજે તમને કાચની ગરણી વિશે કહીશ. આ છે કાચની ગરણી અને આ દ્રાવ્ય અને દ્રાવણ જુદા પાડવા માટે કામ આવે છે અને આ ગાળવા માટે પણ કામ આવે છે.
મારું નામ ભૂમિકાબેન સુરેશભાઈ ચૌહાણ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે તમને આ કસનળી વિશે કહીશ. આ છે કસનળી. આ પ્રયોગ કરવા માટે ઉપયોગ થાય છે અને દ્રાવણ ભરવામાં પણ આ ઉપયોગ લાગે છે. કોઈ પણ નમૂનો લેવો હોય તો પણ આ કામ લાગી શકે છે.
મારું નામ ભાર્ગવબેન અશોકભાઈ ચૌહાણ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે તમે જીઓ બોર્ડ વિશે કહીશ. ગણન, ઘડિયા, વર્ગ અને વર્ગમૂળ, સરવાળા, બાદબાકી.
આ શું બનાવ્યું બેન તમે?
ત્રિકોણ.
આ શું છે?
લંબચોરસ.
આ પણ લંબચોરસ.
મારું નામ સંજનાબેન ભરતભાઈ ચૌહાણ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે તમે બિલોરી કાચ વિશે કહીશ. બિલોરી કાચ નાની વસ્તુ મોટી મોટી જોવા મદદ કરે છે.
ક્યાં છે બિલોરી કાચ બેન? બરોબર, સરસ. આગળ.
માપિયું 100 મિલી સુધીનું છે.
કઈ બતાવો, ક્યાં છે માપ્યું? ખોલીને બતાવો બેટા.
આ છે માપિયું.
ફનેલ ગરણી છે આને સેપરેટરી ફનેલ પણ કહેવાય છે. આપણે તેલ ભર્યું છે અને પાણી ભર્યું છે, બરાબર? આ બે દ્રાવણ એકબીજામાં ભેગા થતા નથી. કારણ શું છે કે બંનેની ઘનતા અલગ છે. પાણીની વધુ છે એટલે નીચે છે અને પેલા તેલની ઓછી છે એટલે ઉપર છે. હવે લાવો, એક ટેસ્ટ ટ્યુબ લાવજો બેટા. હવે આ ટેસ્ટ ટ્યુબ વડે જોઈશું તો આપણે ખાલી પાણી પાણી લેવું હોય તો નીચે બેન પકડી રાખજો, બરાબર? પાણી પાણી લેવું હોય તો ખાલી પાણી પાણી આવી જશે અલગ, જોજો તમે. હવે ટીપે ટીપે નીચે ચાલુ થયું છે આ, બરાબર? ટીપે ટીપે નીચે ચાલુ થયું છે. જો ભરાઈ જાય તો આપણે બીજી ગરણી લઈશું, કોઈ ચિંતાનો વિષય છે નહીં, બરાબર? હવે આ રીતે આપણે એ કરીશું, બરાબર? બીજી ટેસ્ટ ટ્યુબની અંદર આપણે ધીરે ધીરે જોઈશું, ધીમે ધીમે ટીપે ટીપે પડવા દઈશું, બરાબર?
જ્યાં સુધી તેલ ના આવે ત્યાં સુધી આપણે એને ચાલુ રાખીશું. હવે જો મિત્રો, તેલ આવી ગયું છે નજીક. હવે ધીરે ધીરે એનો કોક ધીમો કરી દઈશું અને તેલ નીચે ના પડે એ રીતે ટીપે ટીપે જવા દઈશું. છેલ્લે તેલ આવી જાય ત્યારે આપણે એને બંધ કરી દઈશું. બરાબર? હવે આપણે તેલનો ભાગ આવી ગયો છે. હવે તમે જોઈ શકો છો, આની અંદર ફક્ત તેલ જ રહેલું છે. પાણી પાણી કેવું થઈ ગયું છે ભાઈ? નીકળી ગયું છે. અને શું કહેવાય બેન? ફનેલ.
આ 50 મિલીનું બીકર છે. આ માઇક્રોસ્કોપ છે, તે સૂક્ષ્મ જીવો જોવા માટે કામ આવે છે.
ચાલુ થઈ ગયું છે, મજા આવે.
આ મનુષ્યનું હાડપિંજર છે. આમાં હાથ હોય, આ ખોપડી હોય, આ હાડકાં હોય, આ પગ હોય, આ પગ.
આ ત્રાજુ છે. આ ત્રાજુ, આ વજનિયા છે. આ વજન જોખવા માટે કામ આવે છે.
આ વિદ્યુત પ્રવાહિત. આ લાકડું મૂકીએ તો વિદ્યુત નહીં આવે, કાચ મૂકીએ તો પણ નહીં લાગે ગોરી. આપણે આ લોખંડનું મૂકીએ એટલે ગોરી લાગશે.
એટલે ધાતુ વિદ્યુતનું સુવાહક છે, બરાબર? લાકડું અને કાચ વિદ્યુતના સુવાહક છે નહીં, એટલે અવાહક છે. શું કહેવાય?
અવાહક.
અવાહક.
આ હવાના રાજનીતિ જેવું છે. બે બાજુ બે બાજુ સરખું થાય.
એટલે હવા દબાણ કરે છે.
આ છે પૃથ્વીનો ગોળો. જેમ જેમ પૃથ્વીનો ગોળો ગોળ ગોળ ફરતો જાય છે તેમ દિવસ અને રાત થતી જાય છે.
સરસ.
ચંદ્રની કડાઓ છે.
એક.
મારું નામ સચિન કુમાર ગોપાલભાઈ સોઢા. આજે તમને ચંદ્રની કડાઓ વિશે કહીશ. દર 15 દિવસે અમાસ આવે છે અને દર 15 દિવસે પૂનમ આવે છે.
બતાવો, આ સૂર્ય ફરે છે.
ધવલકુમાર રમેશભાઈ સોઢા. આજે તમને દૂરબીનના ઉપયોગો બતાવીશ. દૂરબીનમાં બે કાચ આવે છે, બહિર્ગોળ અને અંતર્ગત. બહિર્ગોળથી દૂરની વસ્તુ નજીક દેખાય છે અને અંતર્ગત કાચમાંથી નજીકની વસ્તુ દૂર દેખાય છે.
છે. ધોરણ 7માં ભણું છું. આ સૂર્યમંડળ છે. સૂર્યની આજુબાજુ બધા ગ્રહો છે. આ સૂર્ય છે. આ પૃથ્વી છે. આ પોતે છે. આ શનિ છે.
મારું નામ સાગરકુમાર હર્ષદભાઈ સોડાપરા. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને વિદ્યુત કેવી રીતે ઉત્પન્ન થાય તે બતાવીશ. આમાં ચાર લોહી ચુંબક હોય છે, બે કોપર વાયર હોય છે, એક વિદ્યુત ગોળી હોય છે અને આ એક ચકેડું આવે છે. આ ચકેડાને આપણે ઘુમાવીએ તો વિદ્યુત ઉત્પન્ન થાય છે.
અને આ શું છે? સાત રંગોનું શું છે?
આ સાત રંગો છે, એમાં અહીં એક જ રંગ બનશે. આપણે ધોરો.
સરસ.
મારું નામ કુમાર પ્રકાશભાઈ સોટાપરમાં છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આ છે, આ પરાવર્તન ખૂણો છે, આ આપાત ખૂણો છે. એ 40 ડિગ્રી હોય તો આપા પણ 40 ડિગ્રી થાય છે.
ટૂંકમાં આપાત કિરણ જેટલું જાય, જેટલા ખૂણે જતું હોય એટલા જ ખૂણે આપણને પરાવર્તિત કિરણ મળે છે.
છે.
ના મોડલ?
આ મોડલ છે. આપાથી આપણે જેટલો વાત કરીએ એટલો આપા અવાજ આવે.
સરસ.
મારું નામ કિરણકુમાર અરુણભાઈ ડાભી છે. આ વિવિધ પથ્થરો છે. આ કેલ્શિયમ, આ મેગ્નેશિયમ એવા ઘણા બધા વિવિધ પથ્થરો છે. મારું નામ હાર્દિકકુમાર દિલીપભાઈ ચૌહાણ છે. હું ધોરણ 7માં ભણું છું. આ મિની વોટર પંપ છે. આનાથી પાણી ખેંચી શકાય છે.
હું આ પક્ષીને પાંજરામાં ભરવીને બતાવીશ.
ફેરવો જો.
મારું નામ ધર્મેશ કુમાર નરભતભાઈ અણધારા છે. આજે હું તમને એક નવી શોધ બતાવીશ. આનું નામ મિની વેક્યુમ ક્લિનિક છે.
ક્લીનર.
ક્લીનર છે. આ જે કચરો નીચે પડેલો હોય છે એને અંદર ખેંચી લે છે.
સરસ.
મારું નામ સચિન કુમાર અમર ચૌહાણ છે. આજે તમને ગૃહયંત્ર બતાવીને બતાવી. ગૃહયંત્રમાં દિશા બતાડી. એન એટલે ઉત્તર, એસ એટલે દક્ષિણ, ડબલ્યુ એટલે પશ્ચિમ, ઈ એટલે પૂર્વ.
મારું નામ તુષારકુમાર રાજેશભાઈ ચૌહાણ છે. આજે હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે તમને પૃથ્વીનો ગોળો બતાડીશ. આ છે ભારત, આ છે શિયાળ, આ છે ચીન.
ભારત ક્યાં છે સાહેબ? સરસ.
મારું નામ ધર્મિષ્ઠાબેન અજીતભાઈ ચૌહાણ છે. આજે તમને આની વિશે કહીશ. 25 એમએલનો કોલિંગ ફ્લાસ્ક પ્રયોગ માટે અને સ્લાઇડ.
મારું નામ નિષ્ઠાબેન ઇન્દ્રજીત જાડેજા છે. આજે હું તમને સોલર કુકર બતાવીશ. આ એક સોલર કુકર છે, જે સૂર્યની ગરમીથી ખોરાક પકાવવામાં કામ આવે છે.
મારું નામ નિકિતાબેન સુરીભાઈ સુરાવણ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. કોનિકલ ફ્લાસ્ક વિજ્ઞાનના પ્રયોગમાં કામ લાગે છે. મારું નામ ધર્મિષ્ઠાબેન ગિરીશભાઈ રાઠોડ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે તમને થર્મોમીટર વિશે કહીશ. થર્મોમીટર ડૉક્ટરની પાસે હોય છે. તાવ આવે તો ડૉક્ટર તપાસે છે. આ બીજો થર્મોમીટર છે.
પ્રયોગશાળામાં કામ લાગે.
પ્રયોગશાળામાં કામ લાગે છે.
મારું નામ સૈયદ ડાબી છે. હું ધોરણ 7માં છું. આજે તમને બોટલ વિશે કહીશ. આ કાચની બોટલ છે. આ કાચની બોટલનું ગૂંચ છે.
મારું નામ જાનકીબેન દિનેશભાઈ ડાભી. આજે તમને આ કાર વિશે કહીશ. આ બહિર્ગોળ છે, આ અંતર્ગોળ છે, આ સલાહતો છે.
બેન સુરેશભાઈ ચૌહાણ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આ છે ગજિયો ચુંબક, આ છે નળાકારનો ચુંબક અને આ છે ગોળાકાર ચુંબક. મારું નામ ક્રિશી શૈલીબેન સાહિલ કુમાર છે. હું ધોરણ 8ની અંદર અભ્યાસ કરું છું. આ છે ઘોડાની નાળ જેવો ચુંબક.
આ છે laser security alarm system, homemade છે, જાતે બનાવેલું છે. આની અંદર એવો આ નમૂનો તૈયાર કરવામાં આવેલો છે કે પોતાના ખેતરની અંદર કોઈ પણ પ્રાણી, જનાવર કે પછી કોઈ માણસ અંદર પ્રવેશે છે તો લેસર કિરણોથી, એટલે કે આપણા નમૂનો જોઈ લઈએ. આ રીતે એલાર્મ વાગે છે અને આપણે જે જમીનની અંદર અથવા તો પાકની અંદર જે નુકસાન થાય છે એને બચાવી શકીએ છીએ.
બરાબર. આ લાસ્ટ વન, લાસ્ટ વન, છેલ્લું. આ જગ્યાએ બેટરી પાડો, મોબાઈલની બેટરી પાડો.
આને ખ્યાલ આ છે.
હોડ ચાલુ હતું લે.
હમ.
હોડ તો ચાલુ હતું.
લો, પકડો, હું કરી દઉં. અત્યારે સ્વિચ ચાલુ છે એટલે આ બધું ચાલુ દેખાશે. સૂર્યપ્રકાશ રાત્રે જ કામ લાગે અને રાત્રે લેઝર દેખાય નહીં, પણ કોઈ પ્રાણી આ રીતે એને જોઈન્ટ હોય, હવે આની વચ્ચે કોઈક આવી જાય આ રીતે, તો આ લાઇટ ચાલુ થઈ જાય. જુઓ, બંધ થઈ ગયું. હવે વચ્ચે કોઈક જાનવર બાનવર આવી જાય, પગ બગાઈ જાય, તો આ રીતે બંધ થઈ જાય. આપણે આ જિલ્લા લેવલ સુધી આ મોડલ લઈ ગયેલા હતા અને આપણી શાળાનું ગૌરવ વધારેલું હતું, બરાબર? અને હજી પણ આ 2 વર્ષે પણ આ મોડલ હજી કાર્યરત છે, બરાબર? આજના દિવસ માટે આટલું બહુ છે, બરાબર? ફરી મળીશું નવા પ્રયોગો સાથે. Thank you, આભાર. બધા આમ કરજો.